અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર આયોજિત 14મા ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2026એ આ વર્ષે માત્ર ફૂલોની સુગંધ જ નહીં, પરંતુ સફળતાનો એવો ઇતિહાસ રચ્યો છે જેને સમગ્ર વિશ્વનું ધ્યાન ખેંચ્યું છે. ભારત એક ગાથા થીમ હેઠળ આયોજિત આ પ્રદર્શનમાં એક સાથે બે નવા Guinness Book of World Record સ્થાપિત થયા છે, જેનાથી ફ્લાવર શોએ સતત ત્રીજા વર્ષે વર્લ્ડ રેકોર્ડની અદ્ભુત હેટ્રિક પૂરી કરી છે. પ્રથમ રેકોર્ડ વિશ્વના સૌથી મોટા ફ્લાવર મંડલા માટે નોંધાયો છે, જેનો વ્યાસ 33.6 મીટર અને કુલ વિસ્તાર 886.789 ચોરસ મીટર છે, જેનું માપન અત્યાધુનિક ડીજીપીએસ ટેકનોલોજી દ્વારા કરવામાં આવ્યું હતું. બીજો ઐતિહાસિક રેકોર્ડ અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલના વિશ્વના સૌથી મોટા ફ્લાવર પોર્ટ્રેટ દ્વારા બન્યો છે, જે 41.17 મીટર લાંબુ અને 329.360 ચોરસ મીટર વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ખુલ્લો મૂકવામાં આવેલો આ ફ્લાવર શો 22 જાન્યુઆરી 2026 સુધી ચાલશે.